તો નમસ્કાર મિત્રો, Gujarat Job Update માં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આજે આપણે વાત કરવાના છે જોબ વિશે કે સારામાં સારી એક વેકેન્સી નીકળી છે, જે Railway Group-D જોબ અને એ ગવર્મેન્ટ માટે વેકેન્સી નીકળી છે. તો આપણે જોશું કે શું પોસ્ટ રહેવાની છે અને સેલરી શું રહેવાની છે. તો આપણે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે Railway Group-D જોબ પોસ્ટ રહેશે આપણી 2200. અને આપણે જોઈએ કે આરઆરબીની શું કે એક સારામાં સારી વેકેન્સી નીકળી છે. તો આપણું કામ શું છે તે જણાવી દઉં તો આપણે અસિસ્ટન્ટ છે, પછી મેન્ટેનન્સ છે, મેનિટર है ગ્રુપ और અસિસ્ટન્ટ है P1 level का, ટીઆરડી અસિસ્ટન્ટ છે, TLNSCAC assistant છે અને CW posting બી છે. તો તમને હું જણાવી દઉં કે ક્વોલિફિકેશન પ્રમાણે રહેશે તમારું. ક્વોલિફિકેશનમાં જોવા જઈએ તો મિત્રો, તમે iti કરેલું છે, 10 પાસ છો, diploma કરેલું છે, ગ્રેજ્યુએટ છો, તો તમને એ પ્રમાણે સારામાં સારી શું કે પોસ્ટ મળી જશે. અને ઇલેક્ટ્રિકલ છે, તેમાં પણ સારામાં સારી ટીઆરડી અસિસ્ટન્ટ તરીકે આપણી પોસ્ટ રહેવાની છે. તો આપણે જોઈએ તો ક્વોલિફિકેશન તો તમે જોઈ શકો છો, iti અને 10 પાસ હોવું જોઈએ અને એ પ્રમાણે તમારે થોડીક એક્ઝામની તૈયારી પણ કરવી જોશે. અને આપણે આગળ જોઈએ સેલરી શું રહેશે સ્ટાર્ટિંગ આપણી. તો આ મિત્રો ગવર્મેન્ટ જોબ છે, તો સારામાં સારી સેલરીથી શરૂઆત થશે. તો મિત્રો, આપણી સેલરીની વાત કરીએ તો 18,000થી સારામાં સારી શરૂઆત થશે અને diploma માં વાત કરીએ તો 25,000 સુધી સારામાં સારી સ્ટાર્ટિંગ હશે. અને આપણે એજ ક્રાઇટેરિયામાં જોવા જઈએ તો 18થી 30 રહેવાની છે અને આપણે ઓનલાઈન અપ્લાય કરવાનું રહેશે. જે આ રેલવેની વેબસાઇટ છે, તમારે ત્યાં મારે માહિતી પૂરેપૂરી મળી જશે અને કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટમાં તમે જણાવી શકો છો. તો આપણે જોઈએ કે કઈ રીતના આની વેબસાઇટ છે અને શું છે અપ્લાય કરવું. તો મિત્રો, તમારે ગ્રુપ ડીના માટે તમારે ઓનલાઈન, તો આ પ્રોસેસ તો મિત્રો ઓનલાઈન લેવાની છે અને તમારે કઈ રીતના અપ્લાય કરવું તો આપણે એ વીડિયો નેક્સ્ટ વીડિયો આપણે એનો બનાવશી. અને જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જણાવી શકો છો અને કાંઈ પણ જાતની હેલ્પ જોતી હોય તો કમેન્ટમાં જઈ અને કમેન્ટ કરી દેવાનો, એટલે હું આનો વીડિયો જલ્દીથી જલ્દી લાવવાની કોશિશ કરીશ. અને અવારનવાર તમને મિત્રો જે Gujarat માં સારામાં સારી કંપની છે તેનો હું વીડિયો ડેલી હવે આપણો વિડીયો ડેલી આવશે, તો આ ચેનલ સાથે જોડાઈ જાઓ. અને આપણે કામ શું છીએ કે ડેલીમાં ડેલી એક નવી કંપનીના જોબને રિલેટેડ પોસ્ટ લાવશી. તો તમે હજી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.